India 9 News, Mirror of Truth.
ગુજરાતના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે ઉદ્ઘાટન કર્યું. પારુલ યુનિવર્સિટીએ નેશનલ હેલ્થ કેર સ્કિલ કોન્કલેવ એન્ડ ઇએમ ગુજરાત 2025નું સફળ આયોજન કર્યું. વડોદરામાં 6 જાન્યુઆરી 2025ના રોજ પારુલ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ મેડિસિને "One Nation One Response: Pre Hospital Care and Life Saving Skill" theme અંતર્ગત National Health Care Skill Conclave and Emergency Medicine Gujarat 2025નું સફળ આયોજન કર્યું હતું. આ વિશાળ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્તરના 25થી વધુ નિષ્ણાતો સહિત 2000થી વધુ સહભાગીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં સ્વાસ્થ્ય સેવા, પ્રશિક્ષણ અને કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે વિશેષ વર્કશોપ, નોલેજ શેરિંગ સેશન, સ્પર્ધાઓ યોજાઈ હતી. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમમાં ઉદ્ઘાટન સત્રને ગુજરાત સરકારના સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, તબીબી શિક્ષણ, કાયદો, ન્યાય અને સંસદીય બાબતોના માનનીય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે સંબોધિત કર્યું હતું. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.